ગઈકાલે narmada જિલ્લાના નાંદોદ ખાતે narmada એલસીબીની ટીમે આમ આદમી પાર્ટીના narmada જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાના ભાઈ ભદ્રેશ વસાવાની દારૂની બોટલો સાથે ધરપકડ કરી છે. તેના જ કારણે narmada જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. આ મામલે સાંસદ મનસુખ વસાવાએ ધારાસભ્ય chaitar vasava ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરી છે અને કહ્યું છે કે ધારાસભ્યના હાથીના દાંત છે, ચાવવાના જુદા અને બતાવવાના જુદા. આના જ કારણે રાજનીતિ ગરમાઈ છે. શું કહી રહ્યા છે સાંસદ mansukh vasava, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના નેતા નિરંજન વસાવાના ભાઈ ભદ્રેશ વસાવા સામે narmada એલસીબીએ જે કાર્યવાહી કરી છે, પ્રોહિબિશન ગુના અંતર્ગત તેમની ધરપકડ કરવામાં આવી છે, તેના કારણે narmada જિલ્લાનું રાજકારણ ગરમ થયું છે. અને આ વચ્ચે ભરૂચ લોકસભાના સાંસદ mansukh vasava પણ આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. જી હા, સમગ્ર મામલામાં narmada જિલ્લા એલસીબીને બાતમી મળી કે નર્મદાના નાંદોદ તાલુકામાં છે ભદ્રેશ વસાવા પોતાના માણસોને સાથે રાખીને તે દારૂનો વેપલો કરી રહ્યો છે અને આ બાતમી મળતાની સાથે એલસીબીએ કાર્યવાહી હાથ ધરી. ત્યારે સાંસદ મનસુખ વસાવાએ ધારાસભ્ય chaitar vasava ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરી ને કહ્યું કે એક તરફ પટ્ટા ઉતારવાની વાત પોલીસની કરે છે, એક તરફ દારૂ અને ડ્રગ્સ મુદ્દે તેઓ નિવેદનો આપે છે અને બીજી તરફ તેમના જ માણસો દારૂ સાથે ઝડપાઈ રહ્યા છે. પહેલાં તો સાંભળો સાંસદ mansukh vasava.
ગઈ ગઈકાલે narmada પોલીસે આમ આદમી પાર્ટીના નાના ભાઈ ભદ્રસ ભદ્રસિંહ, ભદ્રેશ પણ કહે છે, એ કુંવરપુરામાં નાંદોદ તાલુકામાં આવેલું ગામ, ત્યાંથી એમના ઘરેથી અગિયાર જેટલી બોટલો પકડી પાડી છે, રંગેહાથ પકડી છે વિદેશી દારૂ. આ આમ તો કહેવાય છે કે પાંચ પેટી હતી, પણ પોલીસમાંથી જ કેટલાક લોકોએ એ વિસ્તારનો જે પોલીસ કે જમાદાર છે એમને બાતમી આપી દીધી કે તમારા ત્યાં રેડ પડશે, એટલે પાંચ પેટી એમને સગે વગે કરી દીધી. પણ છતાં પણ એલસીબી હિંમતભેર આ અગિયાર જેટલી બોટલો પકડી પાડી છે. આના અગાઉ પણ આમ આદમી પાર્ટીના આ નાના ભાઈ, નિરંજનનો નાનો ભાઈ, એ પણ અગાઉ પણ પકડાયો હતો. અને આમ એ ઉપરાંત ઘણી બધી જગ્યાએ નિરંજન વસાવાના માણસો કે ચૈતર ભાઈ ધારાસભ્ય સાથે જોડાયેલા લોકો આ દારૂનો ધંધો કરે છે. એક બાજુનો દારૂનો ધંધો કરવો છે અને બીજી બાજુ પોલીસ પર માછલા ધોવા છે અને પોલીસના પટ્ટા ઉતારી લેવાની કે પોલીસને ધમકાવવાના, એક આ એક પ્રકારનું એમનું સ્ટન્ટ છે. પેલા હાથીના દાંત ચાવવાના જુદા અને હાથીના દાંત દેખાડવાના જુદા, એ એ પ્રકારનું એમનું વર્તન છે. અને હકીકતમાં તો બે નંબરના ધંધા, લોકોને બીવડાવવાનું, લોકોની સાથે તોડપાણી કરવાનું એમનો ધંધો છે. અને એ ઉપરાંત તમે જોજો એમના સ્ટેટમેન્ટ પણ સોશિયલ મીડિયાથી માંડી મીડિયામાં એ એક પ્રકારના સમાજને ગેરમાર્ગે દોરવાના, એમના એવા નિવેદનો હોય છે. ક્યારે પણ એક પણ નિવેદન એવું નથી જોયું ચૈતર વસાવાનું કે નિરંજનનું. એ હંમેશા લોકોને ગેરમાર્ગે દોરી શકે એવા જ એમના સ્ટેટમેન્ટ હોય છે. અને આખી રાત દારૂ પીવડાવવાના. તમે જોજો, આ સ્ટાર બેન્ડ જે વગાડે છે એના સ્ટાર બેન્ડના કારણે સોશિયલ મીડિયામાં મૂકી દે એટલે હજારોની સંખ્યામાં લોકો ભેગા થાય અને એમાં દારૂ પીવડાવી અને બધાને આખી રાત નચાવે કૂદાવે, એનાથી યુવાનોમાં પડેલી શક્તિ ખતમ થઈ રહી છે. એટલે આ લોકોના દારૂ વેચવાના અને લોકોને પીવડાવવાના આ જ ધંધા છે અને સુફિયાણી સુફિયાણી વાતો કરવી છે, સરકાર પર ટીકા ટિપ્પણી કરવી પડે. આ નિરંજન વસાવા કે જેમનો ભાઈ દારૂમાં આજે પકડાયા, બીજી વખત પકડાયો, અગાઉ અગાઉ પણ પકડાયો હતો, અને એમને બીજું શું કર્યું છે, એમ એમની બાજુમાં સામે વૃંદા હોટલ બને, વૃંદાવન હોટલ, એ જે વૃંદાવન હોટલ એ છે એ પણ સરકારી કેન્દ્ર સરકારની રેલવેની જગ્યામાં બનાવ્યું છે, એની તપાસ ચાલી રહી છે. ને એનું પોતાનું બાજુના મકાન કરોડો રૂપિયાનું મકાન બનાવ્યું છે નિરંજન વસાવાએ. narmada જિલ્લા ભારતીય narmada જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજન વસાવાએ એ વૃંદાવન હોટલની બાજુમાં કુંવરપરામાં આલિશાન મકાન બનાવ્યું છે. એ એ એની શું ઇન્કમ છે? એનું કોઈ ઇન્કમ નથી. ને આવા આવી શું છે એમના આવા બે નંબરના દારૂના ધંધા કરવા કરાવવા લોકો પાસે અને ક્યાંક લોકોને ડરાવી ધમકાવી અને આ પ્રકારના તોડપાણી કરવાના આવા ધંધા છે. ડેડિયાપાડાના જે આમ આદમી પાર્ટીના જે પ્રમુખ છે દેવેન્દ્ર વસાવા, દેવેન્દ્રભાઈ વસાવા, એને દેવો પણ કહે છે, એને અધિકારીઓને ધમકાવતો વિડીયો વાયરલ થયો છે કે મને પૈસા આપો, હપ્તા આપો, મારા કાર્યકર્તાઓને મારે દિવાળી કરવાની, હોળી કરવાનો તમે પૈસા આપો. એ એ પ્રકારના એમના વિડીયો અમારી પાસે છે. એટલે આમ આદમી પાર્ટીના નેતાઓ બધા જ, એમાં chaitar vasava હોય કે પછી નિરંજન વસાવા હોય કે દેવા વસાવા હોય, એ હંમેશા ડરાવવાના, ધમકાવવાના, લોકોને ઉશ્કેરવાની જ વાતો કરે છે. તો આ આ આનાથી આનાથી આદિવાસી સમાજ આગળ વધવાનો નથી.
આપણે સાંભળ્યા હતા સાંસદ mansukh vasava, તેઓએ કહ્યું કે ધારાસભ્યના હાથીના દાંત છે, ચાવવાના જુદા અને બતાવવાના જુદા, અને તેમના માણસો છે તે એનકેન પ્રકારે લોકોને હેરાન કરે છે અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ આચરે છે. સાથે તેમણે કેટલાક સવાલો નિરંજન વસાવા સામે પણ ઉઠાવ્યા, જેના કારણે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.